ચલો, આજે હું તમને લઈ જઈશ ઝામરનો દોરો કરે છે, જે પાલનપુરથી ડીસા રોડ વચ્ચે ચંડીસર ઓવરબ્રિજ ચડવાનું નથી, એના અંડર બ્રિજની અંદરથી તમે જશો ત્યાં આગળ ડાંગિયા નામનું ગામ આવશે. ડાંગિયા ગામમાં જઈને ગમે તેને પૂછશો તો તમને ઝામરનો દોરો કરે છે ત્યાં લઈ જશે. ફાઇનલી ગાઈઝ, ડાંગિયા પિકઅપ સ્ટેન્ડમાં આવી ગયા છે. હવે દરગાહ ક્યાં આવી એ પૂછવા ગયા છે અમારા કાકા.
અહીંયા ગમે તે ગમે હશે ને, આપણે શોપિંગ સેન્ટર આગળ તમે ગમે કરાવી દે.
હા હા, એટલે કામ કરે છે એવું કીધું.
એ ભાઈ દરગાહ.
અહીંયા ઝામરનો દોરો મળે છે ના ભાઈ, દોરો કરવાના છે શર્ટવાળા, ચેક્સવાળા ભાઈ. હાલો, બહાર આવો.
હે, હવે નોમ નહીં કે નોમ.
એવું છે?
કાચ ખુલ્લા છે એટલે હું
શું કહેતી હતી મને ફોનમાં?
કઈ નહીં, કાચ ખુલ્લા હતા.
આ મૈયત ઉપર ને ડિલિવરી આજુબાજુ હોય ને એ ખાસ માટે બાકી હાલી દેવા.
હા હા, એ નહીં જવાનું.
હા, એટલે પૂછવું સારું પડે, ઘરે વધે દેવાનું.
એટલે શ્રીફળ બે વધારી દો. બે દોરા હે કે બે શ્રીફળ વધારી દેજો અને
હા ભાઈ, આપણો આપણે વધેરવાનું, આ ફઈનું ફઈને કહી દેવાનું.
એક એક રોટલો કૂતરાને અને છોકરાને વેચી દેજો.
શ્રીફળ.
છોકરા હોય, મોટા હોય, કોઈ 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 નહીં.
હા હા, જ્ઞાન એ કોઈ યાદ નહીં પડે તો વાયા વાયા મેં તપાસ કરી.
એટલે એમને વાત કરી,
એટલે એમને કીધું આવું છે, એટલે કે દરગાહ કરે છે, એટલે પૂછવું તો મોમેડન જ પડે.
એટલે કેમ કે તમે
દરગાહ બીજી કોઈ નથી, તમે તાર વયા માણસો મળી જાય.
એમ નહીં આ તો.
હા, મેં પેલું મંદિર, આ રોડ ઉપર જાઓ ને એટલે સામે મંદિર દેખાય ને, એ મંદિર
હા
હા, રે દરગાહ એક આ બાજુ આવી રહી.
એ ગુરુ મહારાજનું મંદિર અહીંયા રોડ ઉપર આગળ જો ગેટ હશે હોમ.
હા, એટલે અમુક વસ્તુ તો દુવાથી મટે, દવાથી ના મટે.
હા, કયો હતું આપણો રોગ?
બીજાને કોઈને તકલીફ હોય તો મોકલવાના,
શું
આ શું થયું તું?
કોઈ લેવામાં આવતું
ઝામર ઝામર
ઝામર.
નથી.
હા
ઝામર ને બીજું કોઈ હોય તો થાય, ઝામરનું જ.
ઝામર જ ખાલી.
વાંધો.
ગોપાલપુરી ધામમાં ગુરુ મહારાજ ના ત્યાં જોરદાર બનાવ્યું છે.
ઓહો, આ જોરદાર સલાહ.
રોડ જગ્યા તો મસ્ત છે ને, સારું બનાવ્યું.
ફુવારા બુવારા માર્યા છે જો.
ફુવારા પદ્ધતિ હવે આયેલું હોય ને એટલે
આ તો ખેતર ના છે, પેલા પટલ મારે છે.
એટલે એ ભાઈ શું કીધું ખબર હે પપ્પા, કે ત્યાંય મળી જાય, કેમ કે એ બાજુ જાય ને એ એટલે ત્યાંય કરી દે દોરો, તો ગમે ત્યાં તમને કરી દે એમ કીધું.
પાલન
તાન લઈને ના આવવું પડે. શું કેવું રાજા, મસ્ત. જો ચલો હેડો. ડાંગિયા ગામ એટલે નોમ પાડ્યો હું ડાંગિયા બહુ. જો બે હોય બે હોય.
એમ તો અમે તો બાંધ્યો પછી જગ્યા તો સારી, મસ્ત જગ્યા ને, મજા આવે એવું. મને તો આવી જગ્યા બહુ ગમે, શાંત વાતાવરણ એકદમ, મજા આવે.
હનુમાન દાદા અને બીજી બાજુ ગણપતિ.
સમાધિ અહીંયા બદ્રી બાપુ.
કયા બાપુ છે? બદ્રી બાપુ.
આપણે Address Google Google જ નહીં પાણી
ફટ્ટુસ. હમ વાહ, કુકલિયો લઈ લે આરું.
આને લઈ લેવું મસ્ત.
એ
આ નહીં ગાડું ગંદુ છે, આ મસ્ત. આ તો ફટ્ટું જ લાગે.
બુલ્લુ બુલ્લુ ગુલ્લુ, જો આ બીજું ગુલ્લુ આવ્યું.
મને હાલ
એ ગુલિયા, એ મારા ટીલિયા, આ પટ્ટું.
આ તો ફટ્ટું છે, ફટ્ટું છે, ફટ્ટું જ છે.
મજા આવી. Click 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 click, ગિલી ગિલી ગિલ્લા.
મસ્ત છે.
હોય તો કુંભ ચાલે.
આ કુંભ ચાલે.
એમાં આપણે અચલેશ્વર મહાદેવનો મોટો તો આશ્રમ, એ બી મોટું આયોજન છે. આપણા વિજયપુરી બાપુ છે, એમના એમ એમના ચેલો વિજયપુરી બાપુ હાલતી હોય આપણા મંદિરમાં છે આશ્રમ, મોટો મંદિરમાં ગોમ વચ્ચે મોટો આશ્રમ છે.
હમ
આ ગામમાં
હમ તમે હાલ નતા ઊભા ત્યાં અંદર જો તો મોટો આશ્રમ ને ધર્મશાળા.
અંદર હોવા, બરાબર. આ જગ્યા મસ્ત.
આ જગ્યામાં આ પીજે ચૌધરી સાહેબનું ફોર્મ હાઉસ છે.
આ જગ્યા જોરદાર ફાર્મ હાઉસ જ છે. હું મેં કીધું મસ્ત બનાવ્યું. એટલે આમાં તો ડુંગરા લે પેલા રે. આ જો આ
એ લોકો જે દોરો કરે ને એ લોકો મોમેડિયન છે, પણ પહેલા એમના દાદાઓ સેવા કરતા એટલે એમના આશીર્વાદ.
હા હા, એટલે આ છે તો ગમ વચ્ચે છે ને.
હું પોતે જ છું.
ચામુંડા એટીએમ.
આપણે તમે આવ્યા હતા ને એની બાજુમાં બીજું મોટું શોપિંગ રહ્યું, વાણવટી હોટલના બાજુમાં ચામુંડા એટીએમ મારું.
હા હા હા, બરાબર.
ચામુંડા એટીએમ એને પૂછશે ને તો એ જમરાવાનો દોરો કરવાનો મળી જાય.
હા, બરાબર.
અને એના બાજુમાં બીજી હોટલ હતી ને, એ મારા ભાઈ છે.
હા હા હા,
એ ભાઈ તમે હાલ દોરો લીધો ને, એના બાજુમાં બીજી હોટલ ચોય દોરો મળી જાય, પાંચ રૂપિયાનો દોરો.
એ તો સમજે હો, કરી આલે જ મહત્વનું.
બે રૂપિયા દોરાના કોઈ વધારે નહીં લે,
ના ના,
હમ
કોઈ જાતના પૈસા
તો જે
સાચી વાત.
કોઈ વધારે નહીં લે.
થતા
ચલો ગુરુ,
હા.
મસ્ત માહિતી આલે. તો મોકલો જેને ઝામર થયું હોય એને, અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.
હવે પહેલી વાર મડોણા આવેલો છું. મડોણા.